પાલિકાના અધિકારીઓ ક્યારે જાગશે? કેદાર જેવી બીજી ઘટનાનું પુનરાવર્તન થાય તે પહેલા અધિકારીઓ સમજે તો સારું. મેઇન રોડ પરથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાલિકા તંત્ર ક્યારે જાગે તે જોવું રહ્યું.
શહેરના પોશ વિસ્તાર ગણાતા વેસુમાં મેઇન રોડ પર પાણીના વાલ્વની કુંડીનું ઢાંકણ છેલ્લા બે દિવસથી તૂટેલું છે અને હજી સુધી પાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ જગ્યાએ માત્ર થોડા લાકડા અને બેરિકેડ મૂકવામાં આવ્યા છે, જે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને નાગરિકોની સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. આ ખુલ્લી કુંડી આશરે બે ફૂટ જેટલી ઊંડી છે, જે કોઈપણ સમયે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. આ રસ્તેથી દિવસભર સંખ્યાબંધ વાહનો પસાર થાય છે અને રાત્રિના સમયે અસ્પષ્ટ દૃશ્યમાનતાના કારણે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. સ્થાનિક લોકો દ્વારા પાલિકા તંત્રને વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ જવાબદાર અધિકારી ત્યાં આવ્યો નથી. થોડા મહિના પહેલા કતારગામ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં કેદાર નામના બાળકનું દુઃખદ મોત થયું હતું. ત્યારબાદ એસએમસી દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે શહેરમાં ક્યાંય પણ ખુલ્લી ગટર કે કુંડી જોવા નહીં મળે, પરંતુ વેસુમાં ખુલ્લી પડેલી આ કુંડી તંત્રની બેદરકારીનો જીવંત પુરાવો આપી રહી છે. સ્થાનિક નાગરિકો આ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જો કોઈ મોટી દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ? વિશ્વ સ્તરનું શહેર બનાવવા દાવા કરનાર સુરત મહાનગરપાલિકા મૂળભૂત સુરક્ષા વ્યવસ્થાઓ પણ યોગ્ય રીતે બનાવી શકતી નથી. સ્થાનિક પ્રજાજનો હવે તંત્રની જવાબદારી નિશ્ચિત કરવા અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે. એસએમસી તાત્કાલિક પગલાં નહીં લે તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના માટે પૂરતું જવાબદાર રહેશે.
સુરતના કતારગામમાં એક મહિના અગાઉ કેદારનાથના બાળકનું મોત થયું એક ઘટના ખુલ્લી ગટરમાં પડવાથી. તમે જોઈ શકો છો, આજે સુરતના વેસુ વિસ્તાર છે, અહીં અર્બન હેલ્થ સેન્ટરના રોડ છે, રોડ પર ખુલ્લી જગ્યાએ પાણીની કુંડી છે, એવા જે ઢાંકણ છે એ નથી. એની જગ્યાએ તંત્ર દ્વારા કે સ્થાનિકો દ્વારા એક લાકડું મૂકવામાં આવ્યું છે, જે કોઈ ગાડી ઉપર ચડવાથી તૂટી ગયું છે અને આજે એના પર એક બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે. આ ખુલ્લી વસ્તુ જોઈને કેટલીક અકસ્માત મોત મોત થઈ રહ્યા છે. એ જોયા પછી પણ તંત્રએ બહુ મોટા મોટા વાદે કર્યા હતા કે આખા સુરતમાં કોઈ જગ્યા ખુલ્લી કુંડી ખુલ્લી જગ્યા આવી કોઈ રાખી દેખાશે નહીં, લેકિન તે પછી પણ સુરતના ઘણા વિસ્તારોમાં હમણાં સુધી ગટરો અને આવી કુંડીઓ ખુલ્લી દેખાવા મળી રહી છે. આપણે જાણીશું જે સ્થાનિકો છે, क्या कब से खुला है ये कुंडी? दो दिन से। कोई एस एम सी वाले आए थे इसको लगाने के लिए?
એ
जी, કોઈ ઘટના हुई ऐसा? जी, તમે જોઈ શકો બીજા લોકો છે કે જે ગાડીઓ લઈને જાય છે, પસાર થાય તેવા યુવાન છે, તેની જોડે વાત કરીએ. શું ઘટના છે, આ કુંડી વિશે શું કહેશો?
આ બે દિવસથી કુંડી ખુલ્લી છે અને અહીંયા કોલેજ છે, અહીંયાથી બાળકો નોજવાન આવતા જતા હોય. આવી બેદરકારી એસએમસી વાળા કેવી રીતના ચલાવે છે? અમારી માંગ છે કે આ કુંડી પુરાવો, એક્સિડન્ટ થતા બચ્યું બે બે વાર.
તમે જોઈ શકો છો, આમાં અકસ્માત થતા પણ બચ્યા છે લોકો. લોકોનું કહેવું છે, જો આ ઘટનાની તકેદારી જો સુરત મહાનગરપાલિકા પૂરી નહીં નહીં કરી શકતી તો મોટા મોટા જે વાયદાઓ કરી રહ્યા છે તે ખોટા નીવડી રહ્યા છે. Sunil Prajapati, India news, Surat.